આજે અલગ અલગ સંસ્થાઓના આગેવાનોની અમારી મિટિંગ ચાર વાગે શરૂ થઈ હતી. આ આંદોલનને કે જેને હવે અમે નામ આપ્યું છે ઓપરેશન ભાજપ, એને કઈ રીતે આગળ લઈ જવું એની વ્યૂહરચના માટે તમામ સમાજોનો ટેકો લેવા માટે, કારણ કે આ નારી શક્તિના અપમાનનો મુદ્દો છે, અસ્મિતાની લડાઈ છે. તો આ લડાઈ ન કેવળ એક ક્ષત્રિય સમાજની છે, આજે સામેથી તમામ સમાજો અમે સંકલન કર્યું, અમારી સાથે આવ્યા છે. એટલે અમારી આજની જે ભૂમિકા છે એ બહુ સ્પષ્ટ છે કે તમામ સમાજોને સાથે રાખી અને આ અસ્મિતા યુદ્ધને અમે આગળ ધપાવીશું. અન્ય મુદ્દાઓની વાતો હું મૂકીશ એ પહેલાં આજે જે જે સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, આમ તો વીસથી વધારે સંગઠનોના આગેવાનો છે અહીંયા, પણ એમાંથી પ્રતિનિધિત્વ રૂપે અહીંયા જે ઉપસ્થિત છે એ આગેવાનો આપને મીડિયાના માધ્યમથી ગુજરાતની પ્રજાને એક સંદેશો આપશે. તો સૌથી પહેલાં ભાઈ અભિજીતસિંહ બારડ એ અમારા ઉત્તર ગુજરાતના ક્ષત્રિય સમાજના ખૂબ સારા મોટા આગેવાન છે અને ક્ષત્રિય યુવા સેના નામનું સંગઠન એ ચલાવે છે, વર્ષોથી ચલાવે છે. એટલે અભિજીતસિંહભાઈ એ આપણને પહેલાં સંબોધન કરશે.
નમસ્કાર, જય માતાજી.
નામ બોલજો.
અભિજીતસિંહ બારડ, યુવા ક્ષત્રિય સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ. બાપુએ કહ્યું એમ, ક્ષત્રિય અસ્મિતાની આ લડાઈમાં રાજકોટ મુકામે જે ભવ્ય સંમેલન યોજાયું એમાંય આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ તો હતો જ, પણ હવે જે સંકલન સમિતિએ નિર્ણય લીધો છે કે હવે માત્ર આ લડાઈ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધની વ્યક્તિગત નથી રહી, આ લડાઈ સમગ્ર રાજ્યવ્યાપી બની છે અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં એક રણશીંગું ફૂંકાઈ ગયું છે. ત્યારે યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર અને ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં આવતા અલગ અલગ વિભાગ, એમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, આ ક્ષત્રિય સમાજ અલગ અલગ જિલ્લા અલગ અલગ વિભાગોમાં વહેંચાયેલો સમસ્ત ક્ષત્રિય સમાજ તન મન ધનથી આ લડાઈની અંદર, આ ધર્મયુદ્ધની અંદર જોડાયો છે અને સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ જે નિર્ધાર કરશે એ પ્રમાણે તમામ લોકસભા બેઠકો ઉપર પૂરી તાકાતથી એડી ચોટીનું જોર લગાવી અને ક્ષત્રિય સમાજે હુંકાર કર્યો છે અને જે સંકલ્પ કર્યો છે એવા પરિણામો લાવવા માટે તનતોડ મહેનત અને કઠોર પરિશ્રમ કરશે. Thank you.
માલધારીમાંથી આપણે હા, માલધારીમાંથી તમારો હોદ્દો અને સંસ્થા બોલજો.
દશરથ દેસાઈ, માલધારી મહાપંચાયત અને જન અધિકાર સંઘ કન્વીનર. ક્ષત્રિય સમાજનું ઘણા ટાઈમથી ચાલી રહ્યો છે વિવાદ રાજકોટનો. આ પહેલાં ગાય અને ગૌચરમાં રાજા રજવાડાથી કદાચ આદિ અનાદિકાળથી એમને હંમેશા ગાય, ગોવાળ અને ગૌચરનું રક્ષણ કરેલું જ છે. છેલ્લા બાવીસ ચોવીસ વર્ષથી અમારા અધિકારોનું લગભગ હનન થયું છે. ગાય હોય તો અમદાવાદમાં જેટલી ગાયો નોંધાણી ગૌચર પૂરું પાડવું નથી. અનેક વખત અમે સરકારના જે તે રજૂઆતો કરી, હર હંમેશ ક્ષત્રિય સમાજ અમારી જોડે સાથે રહ્યો છે. બીજી વાત, અમે બે હજાર બાવીસની વિધાનસભાની ચાલીસથી બેતાલીસ સીટોમાં બતાવ્યું છે કે જ્યાં અમારું મતદાન હતું દસથી ચાલીસ હજાર. ક્ષત્રિય સમાજે જૂના દેશ ઉપર રાજ કર્યું છે, અનુભવ બહુ છે એમને, છતાં બી માલધારી સમાજ વતી અમે ખાતરી આપીએ છીએ કે જે પણ શક્ય હશે, લોકશાહીમાં મતદાન મોટી વસ્તુ છે ને, માથા જથ્થા એનું જોર. ચાલીસ બેતાલીસ સીટોમાં અમારે મતદાનની ટકાવારી, અમારી નારાજગી અમે બતાવી છે સરકારને. ક્ષત્રિય સમાજની જોડે અમે સાથે છીએ, જ્યાં જરૂર પડે ત્યાં. વિખરાયેલો છે, એકાદ સીટ ઉપર પર્ટિક્યુલર નથી, પણ તો બી લોકશાહીમાં એક એક મતનું મૂલ્ય હોય છે. અને ખાતરી આપી છે ક્ષત્રિય સમાજને કે અમને ભૂતકાળમાં મદદ કરેલી છે, અમે એમના ઋણી છીએ અને જે પણ જરૂર પડે એ અમે એમની સાથે સહકાર આપવા માટે આજે એમને જાણ કરીએ છીએ અને ટેકો જાહેર કરીએ છીએ. નમસ્તે.
તો આપણે આજે જે સંસ્થાઓ ભેગી થઈ હતી એ સંસ્થાઓના ટોકન પ્રતિનિધિ તરીકે બે આગેવાનોએ આપની સમક્ષ ક્ષત્રિય સમાજની આ અસ્મિતાની લડાઈને ટેકો આપ્યો છે. એ રીતે ક્ષત્રિય ઠાકોર સમાજ હોય, બાજુમાં બેઠેલા અમારા ભાઈ દીપસિંહજી, ધનરાજભાઈ ખત્રી હોય, ભાઈ અભિજીતસિંહ હોય, મોલે સલામમાંથી અમારા આગેવાન જમશેર ખાન હોય, એ જ રીતે માલધારી સમાજમાંથી પણ આપણા દશરથભાઈએ આખી વાત કરી. એમ અલગ અલગ સમાજો એ આજે રાજસ્થાન રાજપૂત વિકાસ પરિષદ, અમદાવાદની, ગુજરાતની ત્રણ સંસ્થાઓ અને એના પ્રતિનિધિ હનુમંતસિંહજી રાઠોડ અને અન્ય પણ અહીંયા ઉપસ્થિત છે. કહેવાનો મતલબ કે આ અમારી જે વાત છે એમાં અમારે એ પણ ચર્ચા થઈ કે એક દિવસના પ્લાનિંગ પછી અત્યારે સમગ્ર જુદા જુદા જિલ્લા મથકોએ ક્રમશઃ અમારી ક્ષત્રિય સમાજની બહેનો એ પ્રતિક ઉપવાસ ઉપર છે, તો એક દિવસ પછી માલધારી સમાજ હોય કે આજે જે બી સમાજ હોય ટેકો આપ્યો, એની બહેનો પણ પ્રતિક ઉપવાસ ઉપર આવતીકાલ લઈને પરમ દિવસથી ગોતા ભવનમાં જોડાશે. માલધારી સમાજ હોય, ક્ષત્રિય ઠાકોર સમાજ હોય, રાજસ્થાનનો અમારો સમાજ હોય, ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, આ બધી બહેનો ક્ષત્રિય સમાજની બહેનોની સાથે સાથે ધરણા ઉપર પ્રતિક ઉપવાસ ઉપર બેસી અને આ જે લાગણી છે કે ભાઈ નારી શક્તિનું અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, આ ફક્ત ક્ષત્રિય સમાજની નારીની વાત નથી, દિવસે દિવસે તમામ સમાજની, પાટીદાર સમાજ પણ આવશે એમાં, ની બહેનો આ પ્રતિક ઉપવાસ ઉપર જોડાશે અને સાત તારીખ સુધી ક્રમશઃ દરેક જિલ્લાઓમાં અલગ અલગ રીતે આ પ્રતિક ઉપવાસ એ ચાલુ રહેશે. આજે મારે આપને ખાસ જે વાત કરવાની છે અને એના જે મુદ્દા છે એમાં સૌ પ્રથમ તો આપણા બનાસકાંઠાના વડગામ તાલુકાના લક્ષ્મીપુરા ધોતા ગામના એક ક્ષત્રિય યુવાન રતુજી રવાજી ચૌહાણ એ આસામ રાઇફલ્સમાં ફરજ બજાવતા હતા અને ફરજ બજાવતા બજાવતા એ પોતે શહીદ થયા, બે દિવસ થયા. એ પછી આપણી આ પહેલી પ્રેસ છે, એટલે હું સમગ્ર ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ અને ગુજરાતની પ્રજા વતીથી એમને વીરાંજલિ અર્પણ કરું છું, એમને શતકોટી નમન કરું છું, વંદન કરું છું. અને ઇતિહાસ આપ જુઓ તમામ સમાજોના, હું ખાલી ક્ષત્રિય સમાજની વાત નથી કરતો, પણ હજારો યુવાનો કે જેમની ઉંમર વીસ વર્ષ હોય, બાવીસ વર્ષ હોય, પચીસ વર્ષ હોય, જેમના ઘેર નાના નાના બાળકો હોય, એ આ દેશ અને ધર્મ માટે, અખંડ ભારત માટે, ભારતની સરહદોને સુરક્ષિત રાખવા માટે એમને શહીદી વહોરી છે. તો આપણે બધા એમના નતમસ્તકે વંદન કરીએ છીએ. હવે ધર્મરથની અમારી જે વાત હતી, આયોજન માઇક્રો પ્લાનિંગ થઈ ગયું છે અને ચોવીસ તારીખથી સમગ્ર ગુજરાતના જે જે આસ્થાના કેન્દ્રો છે ત્યાંથી ધર્મરથ શરૂ થશે. એની મંજૂરીની પ્રક્રિયા પણ અમારા જિલ્લાના આગેવાનો એ જે તે સક્ષમ ઓથોરિટીને લેખિત સ્વરૂપે આપી ચૂક્યા છે. એટલે સરકારને પણ હું વિનંતી કરું કે આ ધર્મરથ હોય કે પછી અમારું કોઈ સંમેલન હોય, કારણ કે સંમેલન પણ યોજાવાના છે, એ પણ હું આપને વાત કરીશ. તો એને લોકશાહીમાં જેમ દરેકને પ્રદર્શન કરવાનો, સભા સરઘસ કરવાનો, સંમેલન કરવાનો અધિકાર છે, એમ એને પણ કોઈ અડચણ વગર મંજૂરી આપવામાં આવે એવી હું સરકારને આપના માધ્યમથી વાત કરી રહ્યો છું.
પણ કરણસિંહ, અત્યારે તો આચાર સંહિતા લાગુ છે, એવા સંજોગોમાં.
હજી બીજી વાત, મારી બીજી વાત કરું, તમને મારા મુદ્દા પૂરા થવા દો મિત્ર, આપની વાત હું સાંભળીશ.
વડને જેમ વડવાઈ હોય ઘણી બધી, પણ વડ એક હોય, એમ આજે આ બધી જે સંસ્થાઓ હતી એ એ એક એક અસ્મિતાનો વડ છે અને જુદી જુદી શાખાઓમાં વહેંચાયેલો ક્ષત્રિય સમાજ અને ટેકો આપવાવાળો સમાજ એ બધો એક જ છે એવી પ્રતીતિ અમે સમગ્ર ગુજરાતમાં હવે જે જે સંમેલનો થશે, સભા થશે, ધર્મ નીકળશે, એમાં પણ અમે પ્રજાજન સુધી પહોંચીશું. એ પછી અમારું એવું કહેવું છે કે ગૃહ વિભાગને પણ અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમારા ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યાલયનું ઉદ્ઘાટન હોય તો તમે ઉદ્ઘાટન કરો, લોકશાહીમાં દરેકનો અધિકાર છે. પણ ઘણી જગ્યાએ આજે એવું બન્યું છે કે અમારા ઈડર અને વડાલીમાં એક ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું, એ પહેલાં અમારા યુવાનોની ધરપકડ કરવામાં આવી. તો હું ગૃહ વિભાગને વિનંતી કરું, પોલીસ મહાદર્શકજીને પણ વિનંતી કરું, ડીજીપી શ્રી ગુજરાતને, કે તમે જાઓ તો શાંતિથી જાઓ, અમારા આગેવાનોને કહો એમ એકદમ ગામડામાં જતા રહેશો નહીં, એનાથી આક્રોશનું વાતાવરણ ઊભું થાય છે. કાયદાની પ્રક્રિયા તમે ફોલો કરો એટલે આ પણ ખોટો સંઘર્ષ ઊભો ન થાય અને સુલેહ શાંતિ ગુજરાતની જે અમે અત્યાર સુધી જાળવી છે અને આગળ પણ જાળવવાના છીએ, એને ઠેસ ન પહોંચે એની જવાબદારી જેમ અમારી છે નાગરિક તરીકે, એમ સરકારની પણ છે. અને છેલ્લી વાત કહી દઉં કે જેમ વહીવટી તંત્ર કોઈ એવા ઇસ્યુ ઊભા ના કરે, દાખલા તરીકે અમારા પત્રકાર મિત્રએ મને પૂછ્યું કે અમારે પૂછશે તો હું એનો જવાબ આપીશ કે તમે જો રાજકીય પક્ષો જે હોય એની સભાઓને મંજૂરી આપવાના હોય, એની રેલીને મંજૂરી આપવાના હોય, તો અમારા ધર્મરથ અને સંમેલનોને પણ તમે મંજૂરી આપજો, એમાં કોઈ અડચણ ઊભી કરતા નહીં. આજની આ પ્રેસ વાર્તાના આ અગત્યના મુદ્દાઓ હતા. હવે આપને કંઈ પૂછવું હોય તો તટસ્થ ભાવથી આપ અમને પૂછી શકો છો.
એટલે વાત એ જ છે કે જ્યારે આચારસંહિતા લાગુ છે, રજૂઆત ચૂંટણી પંચને કરશો કે સરકારને? કારણ કે સરકારનું તો અત્યારે કંઈ ચાલવાનું નથી. સરકાર તો અત્યારે માત્ર કાર્યવાહક સરકાર છે.
આપની વાત સાચી છે, અમે સરકાર શબ્દ વાપરીએ છીએ એમાં સક્ષમ તંત્ર સમજી લેવું. જિલ્લો હોય તો કલેક્ટર અને ચૂંટણી અધિકારી, એમ તાલુકા હોય તો તાલુકા ચૂંટણી અધિકારી એટલે કે મામલતદાર. એટલે એ સક્ષમ શબ્દ હું વાપરું છું. સરકાર શબ્દ અત્યારે એ સરકાર છે એવું માની લઈએ ને આપણે. સરકાર મીન્સ અત્યારે તો આ તો અત્યારે આચારસંહિતા છે, એમના હાથમાં કશું નથી, તો સક્ષમ તંત્ર શબ્દ વાપરું છું હું. એમને વિનંતી કરું કે જે કલેક્ટર રાજકીય પક્ષોની સભા સરઘસના સંમેલનને મંજૂરી આપે, એ જ કલેક્ટર, એ જ મામલતદાર, એ જ તાલુકા વિકાસ અધિકારી, એ જ ચૂંટણી અધિકારી ક્ષત્રિય સમાજના ધર્મરથને, સંમેલનને, સભાને પણ મંજૂરી આપે એવું હું આપના માધ્યમથી કહેવા માગું છું. હવે કંઈ
કુલ કેટલા સમાજ જોડાયા છે?
અત્યારે જુઓ, ત્રીસ ઉપરાંત સંગઠનો છે અને દિવસે દિવસે સામેથી અમને ફોન આવતા હોય છે. અમારું માનો કે ટૂંક સમયમાં ઉત્તર ગુજરાતનું એક સંમેલન અમારું ખેરાલુ આજુબાજુ યોજાવા જઈ રહ્યું છે. એ જ રીતે ભરૂચ, એ જ રીતે દક્ષિણ ગુજરાતનું મોટું સંમેલન રવિવારના દિવસે યોજાવા જઈ રહ્યું છે. એ રીતે આજે અમારું સંમેલન મુન્દ્રામાં ચાલી રહ્યું છે, કચ્છ મુન્દ્રામાં. તો આવા સંમેલનોના માધ્યમથી, કારણ કે અમારા વાત ક્લિયર થઈ ગઈ, ઓપરેશન ભાજપ, તો આ સંમેલનોના માધ્યમથી બિન રાજકીય રીતે સમગ્ર ક્ષત્રિય સમાજના મનથી અમે પ્રજાને આહવાન કરવાના છીએ કે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં તમે મતદાન કરો, એ જ અમારો નિર્ધાર છે.
બીજું, કાળા વાવટા ફરકાવવાના જાહેરનામાને પડકારવાની આપણે વાત કહી હતી, એ પ્રક્રિયા કેટલે પહોંચી છે અને એમાં કોણ અપિયરન્સ કરવાનું છે?
કાળા વાવટા ફરકાવવાનું જે આપણા પોલીસ કમિશનર શ્રી અમદાવાદનું જે જાહેરનામું હતું એને અમે ઓલરેડી પડકારી ચૂક્યા છે. અમારા અર્જુનસિંહજી ગોહિલ ગઢુલાવાળા એ અમારા સંકલન સમિતિ સાથે જોડાયેલા છે. શનિ રવિની રજા હતી, સોમવારે કાલે એ પીઆઈએલ જે છે એ બોર્ડ ઉપર આવી જશે. અને અમે આ બોલ્યા એટલે તમે જુઓ કે લોકશાહીમાં પ્રજાની તાકાત કેવી છે કે બીજા જિલ્લા કલેક્ટર કે બીજા કમિશનરો એ આ જાહેરનામું બહાર પાડતા અટકી જાય છે. આને જ આનો વિજય કહેવાય. અને આના માટે અમે પીએલઆઈ દાખલ કરી જ દીધી છે. સોમવાર કે મંગળવાર સુધીમાં એ બોર્ડ ઉપર આવી જશે. જી,
કરણસિંહજી, અત્યારે આપણે પ્રેસ કોન્ફરન્સ કરીએ એવામાં રાજકોટમાં એક બેઠક છે તે Harsh Sanghavi અને પ્રદેશ સંગઠન મહામંત્રી છે તે ક્ષત્રિય સમાજના ભાજપના જે નેતાઓ છે તેની સાથે પણ કરી રહ્યા છે.
જો ભાજપની સાથે જે જોડાયેલા નેતાઓ હોય એ પછી ક્ષત્રિય હોય કે પાટીદાર હોય, એમને પાર્ટીએ ફરજના ભાગરૂપે બોલાવ્યા હોય તો એ લોકો જાય, એમનાથી અમને કશો વાંધો નથી. ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ શુદ્ધ સામાજિક આ આંદોલન સાથે જોડાયેલો એક પણ આગેવાન તમને ત્યાં જોવા મળશે નહીં. એથી વિશેષ મારે કંઈ કહેવું નથી.